જય માતાજી મિત્રો, આજે 8 ગામ સોલંકી પરિવાર તરફથી સમૂહ લગ્નની મિટિંગ છે. તો આજે જવાનું છે નકળંગ ભગવાનના મંદિરે મિટિંગમાં. તો ચાલો જઈએ આપણે મિટિંગમાં.
અને આપણે આ રાખવાનો છે જ્યાં જગ્યા ચોખ્ખી કરેલી છે ને ત્યાં. અને થોડા ઘણી જરૂર પડે તો એ રોડ હોમું થોડુંક કરવાનું છે.
એ ભગવાન.
આ ગોમનું દરકાર. અને આ હાસુ 31 તારીખ એટલે આજ શનિ તારીખ છે?
27.
એટલે 4 દાડા બાકી છે. એટલે જેને નોમ નોંધાવવાનું હોય એ આ 4 દાડામાં નોમ નોંધાવજો. અને બહેનનો આધાર કાર્ડ અને આનો આપણે નિહાલનો દાખલો હતો, નિહાલનો દાખલો અને બે ફોટા અને હોમેથી મુહૂર્ત ચાલુ આધાર કાર્ડ ને દાખલો અને બે ફોટા અને બહેના 21,000 રૂપિયા આખું. હા, બધું આવી ગયું. 21,000 બધું આવી ગયું.
દીકરીના બાપને હાલવાનું.
એ તો દીકરી હાલે, દીકરો હાલે, એને જેને તમારે છોડીને ના લેવાનું અમે લેવાનું.
હા, ના એ તો ના આપણે ભાઈના બાપા
દીકરીના કીધા
ના, ના, એ દીકરીને
હોમે તો આપણે લેવાના.
એ તો હોમે તો હોમે
તમારે ના લેવાના હોય તો તમે તમારા ઘરના હાલો, નહીં હાલો. એ ધણી હમ હમ કમસે કમ દીકરીને કહેવાનું.
એ તો પણ આપણે દીકરીનો બાપ જ ખર્ચો કરતો હોય એ તો અહીંયા એ આપણે આપવા પડશે. હા. અને જો પાછું બીજું કે આ માર્ચ મહિનો છે એટલે હાલ પૈસા તો ગંજમાં માલ ભરીને તો મળતા નથી હો. એટલે પૈસાનું થોડુંક આગા પાછું એટલે કે એના હારું કરીને વાત ના જોવાની, પણ એકદમ નું નોમ નું થઈ જજો.
ના ના, એવું તો કોઈ ના
નોમ નોંધણી કરાવી.
પૈસા 2,000, કેમ કે હાલ તો માર્કેટમાં પૈસા નહીં હાલતા.
હા, એટલે આ બધા ફફડા.
હા, એવી વાત છે
હે
ના ના, પૈસા નોંધ ધારેલું છે
કે પૈસા સારું કરી તારીખ ના જાય.
હા
એટલે પૈસા નથી.
પૈસા તો બે દાડે ચેડે જાય.
હા, પૈસા 2 દાડે ચીડ હાલતા, પણ નોંધણી એકદમ નહીં કરાવી દેજો.
પણ નોંધણી કરાવી દે.
તો તો નોંધણી ટાઈમસર થાય ને તો અમે બોનું હાલતા ફાવે.
હા હા ભાઈ.
તિજોરીનું છે, ગોદરેજનું છે.
રાહોડું લગભગ 15 15 15.
15 20 20 જેવા
છે હજી 100 છે લખવાના છે.
અમારો સ્વાર્થ સોનોમાં સો બે આપણા ગામના છે. એક ભાઈ અમારા કલ્યાણ કાકો ને એક આ કડવો, બે બે અને વાંથી આપણે સતરાડાથી કડવો, પછી આયણીવાડાથી અમરશેઠ અને હદરપેરથી ભાઈ પંચક ને વનરાજ સરપંચ. આ આટલા જણા છે હાલ પૈસામાં હાલવામાં જે ખર્ચો થાય એ, અને જે કોઈ ફાળો જેને હાલવો હોય એને છૂટશે અને ના હાલવો હોય તોય રાજી, પણ બધાને હળી મળી અને અવસર કરવાનો છે.
અને બંધન નથી અમે.
હા, શું ઈચ્છા જે પહેલી ગોળ નહીં કે આટલા તમારે હાલવાના એટલે હાલવાના એવું નહીં, જે શું ઈચ્છા જેને જે હાલવું હોય.
ફરજિયાત નહીં.
ઈચ્છા હોય તો હાલજો, એટલે કે આ ગોમ ભેળા રહીને આ જે છે કાયદે ગોમમાં છે એ ગોમ ગોમ તમે બધું પૂરું કરજો. બીજું શું? હા, આડે મળે સેવા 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 સહકાર આલજો બધા.
ના, હવે
જે આ અવસર થાય છે ને એ બધાયનો થાય, આમાં જો આવી જાય ને તો કોઈ વખો નથી. અને હમણાં હગને આવી જવરાય, તમને આવો અવસર મળે ના.
બરોબર છે.
હે, અને હજી આપણો ભાગ્ય આવશે તો તમારે આ દીકરીનું કન્યાદાન થાય. અને હું તો કહું છું લાખો વાળા જે આદરવા વાળા હે, એટલે એ ધન્યવાદ દઈને મહાવિક્રમથી આટલું આજે સાહસ ઊભો કર્યો છે. અને એને કોઈનો રૂપિયો લેવા માંગતા નથી, પણ તમે હાલશો તો કરોડો લઈ લો,
હા, લઈ લે. 800 બેસીને ના હરું પાણી વાત.
નકર બધું અહીંયા ઊભું છે. હા,
બરોબર.
હવનો સાથ સહકાર હોય
હોય તો
તો જ થાય. સાથ સહકાર વગર કોઈ પણ કાર્ય થાય
ગોમને સાથ સહકાર પૂરેપૂરો લાગે.
પૂરો. આપણે તો ભાઈ લઈ જાય બહાર ના જવું પડે.
ગોમ પોતે પરમાત્મા, ગોમ પોતે પરમાત્મા હતા ને તો અહીંયાથી બધી વાત બનાવીને
હા, તોય પણ
કોઈ પણ વાતનો સહારો લેવો પડે.
હવે કરવાના.
બધું એ પાસે હતું. ગોમે ઓદરો લીધો કૃષ્ણને કૃષ્ણ આવું બધું જો કદાચ તમે થોડુંક કાર્ય કરશો તો તમારા આ બધા તમે
પણ લો વાત કરી તો સીતાન માગે એમ.
તો આશીર્વાદથી તને આજુ કોમ તમે આદરી.
હા, આ ધણી કાઢવાની ખબર નથી તો શું કરવાનું આપણે?
તો આવો શબ્દ થઈ ગયો.
આપણા ગામમાં કદી કોઈ કાર્યમાં
પણ આ જે બેઠા છે જે નકળંગી આલી, ગમે આલી છે, અને હવે તમારું કાર્ય ચાલુ કરો એટલે આમાં તમારું ગોમ બધો સેવાનો તમને જે
ગમે આલી નકળંગ આલી.
તો અમે મંડપ વાળાને ફોન કરો હવે, એટલે મંડપ વાળો જોવા આવે, બરાબર?
એ રીતે હાલો ચાલે. હા હા, બરોબર.
જોઈ આવીને પછી એને કેટલું જોવે છે એ પ્રમાણે.
હા હા, બરોબર.
હા,
મંડપ આવે હા.
ના ના.
જય માતાજી મિત્રો, આટલે વિડીયો પૂરો કરીએ.